દર વર્ષે ચોમાસામાં ઘેડ પંથકની સ્થિતિ ખૂબ જ વણસે છે. આખો ઘેડ પંથક જાણે ટાપુમાં ફેરવાઈ ગયો હોય તેમ ચારે કોર પાણી જ પાણી જોવા મળે છે. ઓઝત, મધુવંતી અને વર્તુ સહિતની નદીઓમાં આવતું ઘોડાપુર અને વરસાદી પાણીના ભરાવાને કારણે ઊંધી રકાબી જેવા ઘેડ પ્રદેશની સ્થિતિ ખૂબ જ ગંભીર બની જાય છે. દર વર્ષે ચોમાસામાં ઘેડ પાણી પાણી હોય છે. હવે એ જ ઘેડ પંથકની સ્થિતિ મુદ્દે રાજકીય નેતાઓ સમસ્યા ઉકેલવાને બદલે મોરે મોરો આવી ગયા છે. શું છે આખો મામલો, આવો જાણીએ. નમસ્કાર, હું છું રિયાઝ, સ્વરાજમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે વાત કરવી છે ઘેડ પંથકની અવદશા મુદ્દે. દર વર્ષે ઘેડ પંથકમાં પાણી ભરાઈ જાય છે. દર વર્ષે સર્વે થાય, વાતો થાય, વચનો અપાય, અધિકારી અને નેતાઓ આવે અને જાય, પણ ઘેડના લોકોની હાલત જૈસે ધ. ખેડૂતો, પશુપાલકો અને ત્યાંના સ્થાનિક લોકોની સમસ્યા ઉકેલવાવાળા નેતાઓ કેટલા? તો કે આંગળીને વેઢે ગણાય એટલા. ઘેડ કે આસપાસના વિસ્તારમાં વરસાદ થાય એટલે ઘેડમાં પાણી ભરાઈ જાય. વિકાસની વાતો અને સર્વેની ચર્ચા વચ્ચે ઘેડ પંથકના લોકોની હાલત એવી ને એવી જ છે. દર વર્ષે ઘેડની આવી સ્થિતિ માટે વિપક્ષી પાર્ટીઓના નેતાઓ સરકાર અને તંત્રને રજૂઆત કરતા હોય છે, પણ જવાબમાં કશું જ મળતું નથી. ખેડૂત સંગઠનો કે ખેડૂત નેતાઓ આ વર્ષે પણ ચોમાસાની શરૂઆત થઈ ત્યારથી રજૂઆત કરે છે, પણ જવાબમાં કાંઈ મળતું નથી. માત્ર દિલાસો, વાયદો કે પછી આશ્વાસન. વિપક્ષના અમુક નેતાઓ હવે ભાજપમાં આવી ગયા છે. જે પહેલા ખોખારો ખાઈને બોલતા, હવે તેઓ એટલું ખુલીને બોલી શકતા નથી. એમાં એક નામ એટલે ધારાસભ્ય Arjun Modhwadia, જે પહેલા કોંગ્રેસમાં હતા, હવે ભાજપમાં છે. પહેલા બોલતા હતા, અત્યારે પણ બોલે તો છે, પરંતુ જે નેતાઓ ઘેડ વિશે રજૂઆત કે વિરોધ પ્રદર્શન કરે છે તે રાજનીતિ કરવા આવ્યા છે તેવું બોલે છે. ઘણી બધી સહાય ગાંધીનગરથી નીકળી ગઈ છે, વિકાસના આટલા કામ કર્યા છે અને હજુ આટલા વિકાસના કામો કરવાના બાકી છે, આવું જ બોલે છે. હવે આપ સૌને ખબર હશે કે તાજેતરમાં જ કોંગ્રેસ નેતા પાલભાઈ આંબલિયાએ ઘેડના કામોમાં ભ્રષ્ટાચાર થયો છે તેવો આરોપ કરીને મુખ્યમંત્રીને ઈમેલ મારફતે ફરિયાદ કરી હતી. બીજી તરફ આમ આદમી પાર્ટીના નેતા પ્રવીણ રામ ઘેડ પંથકમાં પદયાત્રા કરી રહ્યા છે. જો કે વિપક્ષના નેતાઓની રજૂઆત બાબતે અર્જુન મોઢવાડિયાનું કહેવું છે કે જેને ઘેડનો ઘ ખબર નથી તેઓ ઘેડમાં માત્ર રાજનીતિ કરવા આવે છે. જો કે આ મુદ્દે અર્જુનભાઈ મોઢવાડિયાની વાતનો જવાબ આપતા પાલભાઈ આંબલિયાએ જણાવ્યું કે ઘેડ મુદ્દે અર્જુનભાઈ મારા ગુરુ છે. ઘેડની સમસ્યા મુદ્દે તેમણે મને ઘેડનો ઘ અને કક્કા બારખડી તથા ABCD બધું જ શીખવાડ્યું છે, એટલે હવે મારે એમની પાસેથી કશું શીખવાની જરૂર નથી. હવે જ્યારે અર્જુનભાઈ ભાજપમાં છે એટલે તેમનો સૂર કેમ બદલાઈ ગયો છે? અર્જુનભાઈના ભાજપમાં જતા રહેવાથી ઘેડની સમસ્યા દૂર નથી થઈ, આવું પાલભાઈએ કહ્યું છે. નેતાઓની આરોપ પ્રત્યારોપની રાજનીતિ વચ્ચે મુદ્દો એ છે કે શું બોલબચન કરવાથી ખેડૂતોની સ્થિતિ સુધરશે? એક સમયના મિત્ર, એક સમયે એક જ પક્ષમાં સાથે રહેવાવાળા નેતાઓ એટલે કે પાલભાઈ આંબલિયા અને અર્જુનભાઈ મોઢવાડિયા આજે ઘેડ મુદ્દે ઘમાઘમી બોલાવે છે. એમના સામસામે આવી જવાથી ઘેડની હાલતમાં કોઈ સુધારો આવશે ખરા? ઘેડની સમસ્યાનું કોઈ પરિવર્તન કે ઉકેલ ખરા? ઘેડ મુદ્દે ચાલી રહેલી બયાનબાજીમાં આપના પ્રતિભાવો શું છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવશો. સમાચારોમાં અત્યારે બસ આટલું જ. ધન્યવાદ.